Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેમદાવાદના હલધરવાસમાં રામદેવપીર મહારાજના મંદિરે અસંખ્ય ભક્તો નેજા લઈને આવ્યા અને રામદેવપીર મહારાજના પૂજન અર્ચન કર્યા. મહેમદાવાદના હલધરવાસમાં છેલ્લા ઘણા વર્ષોથી સ્થાનિકો તેમજ આસપાસના રામદેવપીર મહારાજના ભક્તો મંદિરે નેજા લઈને આવે છે, જેમાં ખાસ રણછોડપુરાના નેજા હોય છે, જે હલધરવાસના પરા વિસ્તારના બાળકો અને યુવકો દ્વારા ચઢાવવામાં આવે છે. આ નેજામાં લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે. મહેમદાવાદના હલધરવાસમાં દર વર્ષે રામદેવપીર મહારાજની નવરાત્રીના સમય પહેલા, ત્રીજા, પાંચમા, છઠ્ઠા અને નવમા દિવસોએ તાલુકાના રામદેવપીર મહારાજના ભક્તો રામદેવપીર મહારાજના મંદિરે નેજા ચડાવે છે. તેમાં પણ હલધરવાસના પરા વિસ્તાર રણછોડપુરાના યુવકો તેમજ બાળકો દ્વારા રામદેવપીર મહારાજની નવરાત્રીમાં ચોક્કસપણે છેલ્લા ઘણા વર્ષોથી નેજા ચડાવવામાં આવે છે. સાથે જ રામદેવપીર મહારાજનો ઘોડો પણ લાવવામાં આવે છે અને ગામના બાળકો અને યુવાનો ભેગા મળીને લાખો રૂપિયાનો ખર્ચ કરી જમણવારનો કાર્યક્રમ પણ રાખે છે. અને રણછોડપુરાથી હળધરવાસ રામદેવપીર મહારાજના મંદિરે નેજા લઈને ચાલતા આવે છે, જેમાં અબીલ ગુલાલની છોડો ઉડાડતા ભક્તો ભજન મંડળીઓ લઈને ઢોલ, નગારા, ત્રાસા, મંજીરા, બ્યુગલ જેવા વાજિંત્રો લઈ મંદિર આવે છે અને મંદિરે નેજા ચડાવે છે. તો ભગવાનના નેજા લઈને આવેલા રામાપીરના ભક્તોને હલધરવાસના સરપંચ, મંદિરના પૂજારીઓ અને ગ્રામજનો ઉમળકાભેર આવકારે છે અને મંદિરમાં ભગવાનના નેજાની સાથે રામદેવપીર મહારાજના ઘોડાનું પૂજન કરી ફુલહાર ચઢાવી ભવ્ય સ્વાગત કરે છે. અને ત્યારબાદ ગ્રામજનો, સરપંચ અને રણછોડપુરાના ચાલતા આવેલા નેજાધારકો મંદિરના પ્રાંગણમાં ભજનોની રમઝટ બોલાવે છે, જેમાં બાળકો પણ ભાગ લઈને પોતાની જાતને ધન્યતા પ્રાપ્ત કરાવે છે.
હલધરવાસ ગામમાં એક રામાપીરનું મંદિર બધાને સાથ સહકારથી ઊભું કર્યું. એક આ ધર્મનું પ્રતીક છે, ધર્મની નિશાની છે અને આ બધાની એક શ્રદ્ધા ઠરી છે અને શ્રદ્ધાને થી બધાની મનોકામના પૂરી થાય છે. અને વર્ષોથી દર વર્ષે બધા ફરતેથી નેજા આવે છે અને રામાપીરનો જયનાદ ગુંજવી ઉઠે છે.
Incoming voice call from Rakesh Canton Sim Mahesh. Incoming voice call from Rakesh Canton Sim Mahesh.
બોલો રામદેવ પીર મહારાજનો.
Incoming voice call from Rakesh Canton Sim Mahesh.
સમસ્ત પરિવાર રામાપીરનો નેજો લઈને પધારે છે રામાપીર મંદિરે.
કેટલા વર્ષથી આ રામાપીરના નેજા આવે છે આ બધું?
દર વર્ષે રણછોડપુરા વિસ્તારમાંથી, અમારો હલદરવાસનો વિસ્તાર છે, તેમાંથી લગભગ સોળ સત્તર વર્ષથી નેજો આવે છે. અમારો પરા વિસ્તાર રણછોડપુરા છે, જે હલદરવાસમાં આવેલો છે. હલદરવા રણછોડપુરાથી હલદરવાસ અમીના બજારમાં રામાપીરનું મંદિર છે, ત્યાં આગળ નેજો લઈને આવે છે. આ બધા એમના રહીશ છે.
બોલો સાહેબ.
અમારું હલધરવાસ ગામ અને હલધરવાસ ગામનું એક નાનું મુવાડું, એટલે કે પચાસેક ઘર. હવે એમાંથી એવા બધા છોકરાને એવો ઉમંગ જાગ્યો છે, આનંદ મેળો કે આ નવરાત્રિ રામાપીરની, એમાં એમને એવો ઉત્સવ છે તે બધા છોકરાઓ એવો ઉત્સવથી આ માહોલ એવો કરી રહ્યા છે કે લગભગ એક લાખ રૂપિયા, નેવથી નેવું હજારથી એક લાખ રૂપિયા વાપરી શકે આ છોકરાઓ ભેગા કરીને. અને આ નેજો લાવે છે, પાંચ સાત હજારનો નેજો લાવે, જમણવાર કરે છે, આ બધુંય કરીને કમસે કમ એક લાખ રૂપિયા વાપરે છે. એમને એટલો બધો આનંદ રામાપીર વિશે છે.